ખબર પડે.
મારું નામ અમિત કુમાર વિનુભાઈ પટેલ છે. હું પંચમહાલ જિલ્લામાં પાવાગઢની બાજુમાં મણિપુર ગામ આવેલું છે, ગોધરા તાલુકામાં. વિરલભાઈ પાસેથી મેં લાસ્ટ યર બે બોર જોડાયા હતા. બંને બોરમાં ફૂલ પાણી આવ્યું છે. અને ઉનાળામાં બોર જોયા હતા અને ઉનાળામાં મેં ડ્રિલિંગ કર્યું તો ઉનાળામાં ફૂલ પાણી આવ્યું છે.
ઉનાળામાં જોયા હતા આપણે બોર.
આ ત્રીજો બોર મારા ત્રીજા ખેતરમાં વિરલભાઈ પાસે જોડાવું છું અને આ પોઈન્ટ પર ફૂલ પાણી આવશે એવું વિરલભાઈનું કહેવું છે.
આ ઘઉં નીકળી જાય પછી બોર થાય નિરાંતે ઉનાળામાં. અત્યારે તો બોર થાય એમ નથી. પછી આપણે આનો આગલો વીડિયો આપશું. આમાં બે તો એક મિનિટ માથે આમાં શું થઈ જો તો નિરાંતે, એમાં થાવ નિરાંતે.
અરે એમને પર.
જો લ્યો, જાઓ રે છે ને, જાઓ અવળો ફેરવું. જો હાથ હાથ લઈ લે ભાઈ, હાથ છે હાથ લાત થઈ જાય છે ને બ્રેક થઈ જાય છે. હમ નીચે બ્રેક થઈ જાય છે, ઓલું પાટિયું પ્લેન હોય ને. સેકન્ડ બરોબર અહીંયા બધું ભેગું થયું છે અમિતભાઈ, અહીંયા જ ભેગું થયું, બીજે ક્યાંય નીકળ્યું જ નથી.
હે, ચોક્કસ.
ઓલા બે પટ્ટા છે ને અહીંયા ભેગા થયા.
ઓહો, રિક્ષામાં વાગે છે.
તમારું છે ને
હમ બહુ આપણે અંદર ના જવાય.
અંદર નો જવાય, હું એમ જ કહું પછી પાણી
હા, બહુ અંદર નહીં જવું, નહીંતર કોક દાડ મહેશ કાવ કહેશે લે તે મારી બાજુ બોર કરે એવું થાય.
અંદર નથી જવું. અહીંયા બોર કરવો હમે. અહીંયા છે જ ગેપ છે જો, એટલા એટલા મોટું છે જો, અહીંથી છે એટલે બોર અહીંયા થાય. અહીંયા બોર કરવો. અહીંયા આપણું છે ને, અહીં રાખો પાટલું.